અમરેલીના જાફરાબાદ તાલુકાના વઢેરાથી દુધાળા સુધી રૂપિયા છ કરોડ ત્રીસ લાખના ખર્ચે રોડનું રિપ્રેસિંગ કરવાના સમાચાર મળ્યા છે જાફરાબાદ તાલુકાના ગામથી દુધાળા ગામ રૂપિયા કરોડ લાખના ખર્ચે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું આ તકે ટીમ્બી માર્કેટિંગ યાર્ડના ચેરમેન અને અમરેલી યુવા ભાજપ પ્રમુખ ચેતનભાઈ શિયાળ તેમજ જિલ્લા પંચાયતના સદસ્ય કે પી ભીલ અને ભાજપના કાર્યકર્તાઓ અને બહોળી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા રોડનું રિપેરિંગ કામ શરૂ થતા લોકો તેમજ રાહદારીઓમાં ખુશીની લાગણી જોવા મળી હતી આ રોડ ઘણા સમયથી હાલતમાં હોય જેથી ગ્રામજનો દ્વારા રજૂઆત કરાઈ હતી તેથી ધારાસભ્ય દ્વારા સરકારમાં રજૂઆત કરી રિપેરિંગ કામ હાથ ધરવામાં આવ્યું હતું ખાત મુરત પ્રસંગે માન્ય ધારાસભ્ય શ્રી જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન કેપી હિલ તાલુકા પંચાયતના પ્રમુખ બલાભાઈ અમારા અનિરુદ્ધભાઈ પાર્ટીના સૌ પ્રમુખ શ્રીઓ મહામંત્રીઓ શ્રીઓ ઉપસ્થિતમાં સરપંચ શ્રી છ કરોડ અને ત્રીસ લાખના ખર્ચે વઢેરાથી લઈ અને દુધાળા રોડનું નું સી પર સી ડામર રી સર્ફિંગ નું કામ હમણાં જ જેનું ખાતમુહૂર્ત કર્યું છે પણ આપ સૌ પત્ર પત્રકાર ગણો દ્વારા આપણા તાલુકાની અંદર જે જે કામો થયા છે એમની વિગત વાઇઝ આપણે પણ એક કોપી આપશું હમણાં જ અમે મામલતદાર ઓફિસનું છ કરોડ પછી આ રોડ 6 છ કરોડ ત્રીસ લાખ એવા આપણા તાલુકામાં